નમસ્કાર દર્શક મિત્રો જનર્પન ન્યૂઝમાં આપનું સ્વાગત છે ગુજરાત દિવસની ઉજવણી વાસના મુક્તિધામ ખાતે એકસો બેતાલીસ ગુલાબના વૃક્ષોનું વાવેતર એક મે બે હજાર રોજ ગુજરાત દિવસની ઉજવણી નિમિત્તે વાસના મુક્તિધામ મુકામ ખાતે એક પર્યાવરણલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં કુલ એકસો ગુલાબના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું જેનો મુખ્ય ઉપદેશ ગુજરાત દિવસની ઉજવણી સાથે પર્યાવરણ જાગૃતિ અને સંરક્ષણને પ્રોત્સાહન આપવાનો હતો આ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન નારાયણ રાજપૂત ઉર્ફે સદામ દ્વારા કરવામાં આવ્યું હતું વોર્ડ નંબર દસની સમગ્ર ટીમે શહેર કારોબારીના સભ્ય મમતાબેન વોર્ડ કોર્પોરેટર લીલાબેન મકવાના તથા અક્ષય પટેલ સંગઠન પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમને સફળતા બનાવવા માટે સહયોગ આપ્યો હતો આ પ્રસંગે માજી પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહના વરદ હસ્તે વૃક્ષારોપણની પ્રક્રિયા સંપન્ન થઈ હતી ગુલાબના વૃક્ષોની પસંદગી આ કાર્યક્રમને એક વિશિષ્ટ સૌંદર્ય અને પ્રતિકાત્મક મહત્ત્વ આપે છે આ વૃક્ષો વાસના મુક્તિધામના પરિસરને માત્ર હળિયાળું જ નહીં બનાવે પરંતુ તેને એક આકર્ષણ અને શાંતિપૂર્ણ વાતાવરણ પણ પ્રદાન કરશે આ કાર્યક્રમના સ્થાનિક સમુદાયની સક્રિય સહભાગી જોવા મળી હતી જે સામૂહિક પ્રયાસોના મહત્ત્વને દર્શાવે છે આ પહેલ ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિ અને પર્યાવરણ પ્રત્યેની જવાબદારીને ઉજાગર કરે છે અને અન્ય લોકોને પણ પર્યાવરણ રક્ષણ માટે પ્રેરણા પૂરી પાડે છે આ કાર્યક્રમ દ્વારા ગુજરાત દિવસની ઉજવણી એક નવી અને પર્યાવરણલક્ષી દિશા આપવામાં આવી હતી આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર્પણ્યુ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ પહેલી મેને ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ તરીકે આપણે ઉજવણી કરીએ છીએ મુંબઈ રાજ્યમાંથી ગુજરાત અને મહારાષ્ટ્ર છૂટું પડ્યું તે દિવસથી ગુજરાતનું અસ્તિત્વ બન્યું છે ભાષાની રીતે આ રાજ્યની સ્થાપના કરવામાં આવી અને ગુજરાતી આપણી માતૃભાષા છે ત્યારે આજના દિવસે વોર્ડ નંબર દસના પાર્ટીના કાર્યકર્તા નારાયણભાઈ રાજપૂતના માધ્યમથી વાસણા સ્મશાન ખાતે એક ગુલાબના છોડ એને રોપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું એકસો ને બેતાલીસથી પણ વધારે ગુલાબના છોડ અલગ અલગ કલરના જેમાં ગુલાબ ઉગાડી શકાય તે પ્રકારના છોડનું આજે અહીંયા પ્લાન્ટેશન કરવામાં આવ્યું અને આજના કાર્યક્રમમાં અમારા વોર્ડ નંબર દસના સંગઠનના પ્રમુખ માન્ય શ્રી અક્ષયભાઈ પટેલ આ વિસ્તારના માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલર લીલાબેન મકવાણા વિસ્તારના સૌ કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત રહ્યા છે ત્યારે આજના કાર્યક્રમ માટે નારાયણભાઈ રાજપૂત એમની સમગ્ર ટીમ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું